નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 12 મે 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતની અંદર હજુ પણ આગામી 12થી 24 કલાક સુધી વરસાદની આગાહી છે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે વરસાદની સંભાવના હજુ રહેલી છે. જેમાં ગઈકાલે પણ ટોટલ 44 જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં પોરબંદરમાં 4 ઇંચ જેવો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો આ રીતે ગુજરાતના હજી વિસ્તારો એવા છે જેની અંદર વરસાદ પડવાની સંભાવના આજે રહેલી છે. તો આગામી 24 કલાક પછી ગુજરાતનું વાતાવરણ સ્વચ્છ અને વાદળછાયું વાતાવરણ એકાદ દિવસ રહેશે. 14, 15, 16, 17, 18 તારીખથી ગુજરાતની અંદર તડકો, પવનની ઝડપ પણ વધશે. તો આ રીતસરનું જે વાતાવરણ જોવા મળશે. જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ, અત્યારે કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે તેની વાત કરીએ તો ખાસ કરીને અત્યારે હાલ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં બપોર પછી આ રીતે કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા આપણને જોવા મળશે. તો આજે તારીખ 12 અને આવતીકાલે 13 તારીખની બપોરના સમયગાળા સુધીમાં ગુજરાતમાંથી વાદળછાયું વાતાવરણ પણ હટી જશે અને સ્વચ્છ ચોખ્ખું વાતાવરણ આવતીકાલે જોવા મળશે. જેની વાત કરીએ તો આવતીકાલે આ રીતે સામાન્ય વાદળા આપણને જોવા મળશે કોઈ કોઈ સ્થળોમાં. 14 તારીખની વાત કરીએ તો જેમાં વાતાવરણની અંદર એક પણ વાદળછાયું વાતાવરણ જેવું જોવા નહીં મળે. આગામી 17, 18 તારીખથી વાતાવરણ ચોખ્ખું અને નોર્મલ થશે. પ્રી મોન્સૂન એક્ટિવિટીની જે તીવ્રતાઓ છે તે પણ આગામી સમયની અંદર જોવા મળશે, જે આગામી 25 મે પછી જોવા મળી શકે છે. ખાસ કરીને કેરળમાં ચોમાસું બેસે ત્યાર પછી પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળતી હોય છે. બંગાળની ખાડીની વાત કરીએ તો 21 તારીખથી બંગાળની ખાડીમાં એક્ટિવિટીમાં વધારો થઈ રહ્યો છે, જે ગુજરાત માટે એક સારા સમાચાર ગણી શકાય. વાવણી લાયક વરસાદ પણ વહેલો થઈ શકે, કારણ કે બંગાળની ખાડીમાંથી પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ રહી છે. તો જોઈએ હવે આપણે સૌથી પહેલા અત્યારના સમયની વાત કરીએ, જેમાં ખાસ કરીને 10 વાગ્યા સુધીમાં પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, જામનગર ને મોરબી આટલા જે વિસ્તારો છે તેમાં વરસાદની શરૂઆત થશે. ધીમે ધીમે વાદળો ઘેરાતા જોવા મળશે. બપોરના 12થી 1ના સમયગાળામાં ગઈકાલની જેમ આજે પણ પોરબંદર આજુબાજુ તેમજ ભાટિયા, ખંભાળિયા, ભાણવડ સાઈડના જે વિસ્તારો છે, કુતિયાણા સાઈડના જે વિસ્તારો છે, પોરબંદર, રાણાવાવ તેમજ કુતિયાણા આ જે બધા વિસ્તારો છે તેની અંદર ઉપલેટા સાઈડના જે વિસ્તારો છે તેમજ જામ જોધપુર આજુબાજુના વિસ્તારો છે, ભાણવડ છે, કાલાવડ આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની શક્યતા છે. જેમાં જેતપુરથી લઈ વિસાવદર, જુનાગઢ, માંગરોળ, કેશોદ આજુબાજુના વિસ્તારો હોય તેમજ કોડીનાર સાઈડના જે વિસ્તારો છે, ઉના, તુલસીશ્યામ, રાજુલા અને મહુવા પંથકના વિસ્તારો છે તેમાં પણ ક્યાંક સામાન્ય ઝાપટા બગદાણા સાઈડના વિસ્તારોમાં પડી શકે. બાકી મોરબી, સુરેન્દ્રનગર, વાંકાનેર, સાવડી આમાં ટપટપ છાંટા જેવો સામાન્ય છાંટાછૂટી થઈ શકે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, વિરમગામ, અમદાવાદ આ વિસ્તારોમાં પણ સામાન્ય છાંટાછૂટી થવાની શક્યતા છે. બપોરના સમયે દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, સુરત, તાપી, વલસાડ અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં ભારે ઝાપટું પડી શકે. વાત કરીએ 4 વાગ્યાના સમયગાળા દરમિયાનની, જેમાં આજે ભાટિયા, ખંભાળિયા, જામનગર, ધ્રોલ, સાવડી, વાંકાનેર, મોરબી, રાજકોટ, શાપર, વેરાવળ તેમજ કાલાવડ, લાલપુર આટલા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ, માંગરોળ, બગસરા, વિસાવદર, ગોંડલ સાઈડના વિસ્તારો, શાપર, વેરાવળ, જસદણ તેમજ બાબરા, બગસરા અને સુરેન્દ્રનગર, વાંકાનેર સાઈડના જે વિસ્તારો છે, મોરબીથી સુરેન્દ્રનગર સુધીના વિસ્તારો, ધ્રાંગધ્રા હોય, હળવદ હોય, લીંબડી હોય, ધંધુકા, બરવાળા તેમજ અમરેલી પંથક, ઉના, ગીર સોમનાથ, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર અને ખાસ જેસર પંથક, પાલીતાણા પંથકમાં ડેઇલી વરસાદ જોવા મળે છે. રાજપીપળા, તાપી, ભરૂચ, સુરત, નવાપુર તેમજ વલસાડ આજુબાજુના જે વિસ્તારો છે, વલસાડ, બીલીમોરા, ડાંગ, વાંસદા, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાની, કપરાડા, ખાડોલી, ખાસ ડાંગમાં વધારે વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં પણ છૂટો છવાયો વરસાદ રહેશે. સાંજના 5-6 વાગ્યા પછી એટલે કે 7 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં મોરબી, હળવદ, ધ્રાંગધ્રા આજુબાજુના વિસ્તારો તેમજ સૌથી વધારે સુરેન્દ્રનગર, નળ સરોવર, ધોળકા, મહેમદાબાદ, મહુધા, તારાપુર, ધંધુકા, રાણપુર, લીંબડી આ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. બોટાદ, બરવાળા, વલભીપુર, ગઢડા, ઉમરાળામાં પણ વરસાદની સંભાવના છે. કડી, વિરમગામ, માણસા, ગાંધીનગર, અમદાવાદ, બાયડ, કપડવંજ, મહેસાણા, મોઢેરા, હિંમતનગર તેમજ મહેમદાવાદ, મહુધા, ડાકોર, ગોધરા, ચાંપાનેર આ જે બધા વિસ્તારો છે તેમાં પણ સાંજના સમયગાળા દરમિયાન વરસાદ જોવા મળશે. રાત્રે કોઈ પણ વરસાદની સંભાવના દેખાતી નથી. આવતીકાલે ફરી વખત બપોરનો જે સમયગાળો છે તેમાં ક્યાંક ક્યાંક વરસાદની તીવ્રતાની શરૂઆત થશે, જેમાં બપોર પછી 5-6 વાગ્યાના સમયગાળા દરમિયાન ગોંડલ, જૂનાગઢ, અમરેલી તેમજ ભાવનગર, ગીર સોમનાથ, ઉના, વેરાવળ, જેસર, પાલીતાણા આટલા કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય છાંટાછૂટી થાય. તેમજ વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, તાપી, નવાપુર તેમજ વાંસદા, ડાંગ, ભવનાથ, અંબોશી, કપરાડા, વાની, સતાણા, ખાડોલી આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે વાત કરીએ ખાસ કરીને 14 તારીખની અપડેટ, જેમાં 14 તારીખની અંદર બપોર પછીનો જે સમયગાળો છે તેમાં વરસાદની તીવ્રતા ક્યાંક ક્યાંક જોવા મળશે તેની વાત કરીએ તો 14 તારીખની અંદર ખાસ કરીને બપોર પછીનો જે સમયગાળો છે તેમાં તીવ્રતામાં થોડો ઘણો ફેરફાર થશે. સાટાસૂટી સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં લોકલ ભેજ જે હોય જેના કારણે જોવા મળશે. 15 તારીખની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ડાંગ, સાપુતારા, કપરાડા, વાની, સતાણા, ભવનાથ, અંબોશી આટલા વિસ્તારોમાં સામાન્ય સાટાસૂટી થાય. 16 તારીખની વાત કરીએ તો તેમાં પણ ખાસ તીવ્રતા નથી. 17, 18 તારીખમાં દક્ષિણ ગુજરાતમાં સાટાસૂટી થઈ શકે. બાકી 13 તારીખથી લઈ અને 22 તારીખ સુધીમાં કોઈ વરસાદી સિસ્ટમ એક્ટિવ નથી થવાની. હવે વાત કરીએ આપણે ધીમે ધીમે પ્રી મોન્સૂન એક્ટિવિટી કેવી રહેશે અને આગામી ચોમાસું કેવું રહેશે. હવે મિત્રો આપણે વાત કરવાની છે કે આપણું જે ગુજરાત છે, ખાસ કરીને ગુજરાતની અંદર જે પ્રી મોન્સૂન એક્ટિવિટીના જે વિસ્તારો છે તેમાં હવે વધારો થતો છે, જે ખાસ કરીને 20 તારીખ પછી આપણને જોવા મળશે. તો આપણું ગુજરાત અહીં છે અને ખાસ કરીને ચોમાસાની જે ગતિવિધિ છે જે અહીંથી ધીમે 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 બંગાળની ખાડીમાંથી કરી અને ગુજરાત તરફ આવનારું ચોમાસું મુંબઈ, મહારાષ્ટ્ર પછી ગુજરાતની અંદર આવતું હોય છે. જેમાં ખાસ કરીને વાત કરીએ આપણે તો જે આગામી જે આવનારું ચોમાસું છે કેરળની અંદર જે 27 તારીખે ચોમાસાની જે શરૂઆત છે કેરળની અંદર થવાની છે. કેરળમાં ચોમાસું 27 તારીખે આવે તો 27 તારીખથી 15 દિવસની ગણતરી કરીએ તો આગળ પાછળ 3-4 દિવસ ગણતા 15થી 18 જૂન વચ્ચે ચોમાસું ગુજરાતની અંદર પ્રવેશી શકે છે, જેમાં 4થી 5 દિવસ વધ ઘટ થઈ શકે. એટલે કે આપણી ગણતરી છે પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં એકાદ બે એવા સેન્ટરો હોય સૌરાષ્ટ્રના, જો સાયક્લોન એટલે કે વાવાઝોડું સક્રિય થાય તો પણ ગુજરાતની અંદર વરસાદની તીવ્રતામાં ફેરફારો થશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં 31 મેથી 5 જૂન વચ્ચે ગુજરાતમાં વરસાદ થઈ શકે. પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદના વિસ્તારો જોવા મળી શકે, કારણ કે છેલ્લા 2 વર્ષથી સૌરાષ્ટ્રના જે વરસાદના વિસ્તારો છે તેમાં મોટો વધારો થયો છે. તો આગામી સમયમાં જો સાયક્લોન બને તો અરબ સાગરમાંથી આગળ વધી અને ગુજરાતની નજીક પહોંચે તો સૌરાષ્ટ્રમાં વાવણી લાયક વરસાદના વિસ્તારો વધે અથવા તો વરસાદ ખેંચાય. પરંતુ ખાસ કરીને 25 જૂનથી જે ચોમાસાની જે ખરેખરી શરૂઆત થશે, કારણ કે આદ્રા નક્ષત્ર 21 જૂને બેસે છે, ત્યાર પછી ગુજરાતમાં વરસાદના વિસ્તારો વધશે, સારામાં સારો વરસાદ થશે. જૂન મહિનાની અંદર 18 જૂનથી લઈ 30 જૂન સુધીમાં સારા વરસાદ છે. તેમજ જુલાઈમાં પણ મધ્યમ અને સારા વરસાદ છે. ઓગસ્ટમાં માપસર અને સપ્ટેમ્બર મહિનાની અંદર સૌથી વધારે સપ્ટેમ્બર મહિનાની અંદર સૌથી વધારે વરસાદના વિસ્તારો આપણને જોવા મળશે અને ઓક્ટોબરમાં 15 ઓક્ટોબર સુધી વરસાદની તીવ્રતા જોવા મળશે. એટલે કે અત્યારે મગફળી જેવા પાકોનું વાવેતર ખેડૂતોએ ચાલુ કરી દીધું છે, તો જે સપ્ટેમ્બરના એન્ડમાં અને ઓક્ટોબરની 5 તારીખ સુધીમાં એ મગફળી નીકાળવી પડે તેવી સ્થિતિમાં ખેડૂતોને નુકસાન પણ સહન કરવું પડે. તો હજુ આગામી 20 તારીખ પછી મગફળીનું વાવેતર થાય તો તે ખેડૂતો માટે સારું ગણાય. તો ખેડૂત મિત્રો, આ હતી વરસાદની અપડેટ. આવનારું ચોમાસું કેરળથી શરૂઆત કરીને 15-18 જૂન આજુબાજુ ગુજરાતમાં પ્રવેશ કરી શકે છે. હવે જોઈએ પવનની ઝડપ. આજની વાત કરીએ તો કચ્છના દરિયાકાંઠે 40 જેવી પવનની ઝડપ રહેશે. સૌરાષ્ટ્રમાં કોઈ કોઈ સ્થળોમાં 40 કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલે કચ્છના ભાગોમાં 41થી 42 અને સૌરાષ્ટ્રમાં દરિયાકાંઠે 38. 14 તારીખની વાત કરીએ તો પવનની ઝડપમાં કચ્છમાં વધારો થશે. બાકી નોર્મલ રીતે પવનની ઝડપ 30થી 35ની જોવા મળશે અને 17-18 તારીખમાં જે દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે તેમાં 45, કચ્છની અંદર પણ 43 જેવી પવનની ઝડપ રહેશે. 18, 19 અને 20 તારીખમાં પવનની ઝડપ દરિયાકાંઠાના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો જેમાં 45, સૌરાષ્ટ્રમાં 44, કચ્છની અંદર 49 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. એટલે કે ભારે પવન ફૂંકાવાની પણ સંભાવનાઓ આગામી સમયની અંદર જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અગત્યના અત્યારના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only ખેડૂત.